ગુજરાત છે વિરમગામ સંભવનાથ દેરાસર ના ઉપાશ્રય સ્નાત મહોત્સવ યોજાયો જેની સોસાયટી ના શ્રાવક શ્રાવિકાઓ સ્નાત મહોત્સવની વિશિષ્ટ ઉજવણી કરી વિરમગામ જૈનોની નગરી તરીકે વિખ્યાત છે હાલમાં પણ સાત જિનાલયો વિદ્યમાન છે જેનું અતિ પવિત્ર તીર્થધામ શંખેશ્વરમાં પણ અહીંથી જ જવાય છે દરમિયાનમાં સંઘના અગ્રણી ડોક્ટર જિગ્નેશભાઈ વોરાએ જણાવ્યું કે આજે જૈનોના ત્રીજા તીર્થંકર સંભવનાથ ભગવાન સુંદર જીનાલય આવેલું છે ત્યાં બાજુમાં સાધુ સાધ્વીજી ભગવંતો માટે ઉપાશ્રયનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે તે નિમિત્તે સ્નાત્ર મહોત્સવનું આયોજન શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર કરવામાં આવ્યો છે જેમાં શાંતિનાથ ભગવાન અભિષેક કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં વડોદરાથી પણ જૈન શિષ્ઠી દીપકભાઈ શાહ ખાસ પધાર્યા હતા આ કાર્યક્રમ મહર્ષદભાઈ દલવાડી નાનુભાઈ ગીતાબેન વર્ષાબેન ભારતીબેન જલપાબેન સહિત અગ્રણીઓ જોડાયા હતા એમ ડોક્ટર જીગ્નેશભાઈ વોરાએ જણાવ્યું હતું આજે જૈન સોસાયટી વિરમગામમાં આવેલ સંભવનાથ જીના ખાતે આવેલ ઉપાશ્રયનો જીર્ણોદ્ધાર નો પ્રસંગ હતો તેના લાભાર મુખ્ય લાભાર્થી સુશીલાબેન ચંપકલાલ શાહ હસ્તે જીનાબેન દિગેશભાઈ શાહ તથા સહ લાભાર્થી પંડાબેન કિશોરભાઈ અને ઉમેશચંદ ભૂધરદાસ પરિવાર હતા અને જે સ્નાત્રમાં સ્નાત્રનો જે પ્રોગ્રામ હતો તેમાં સંઘના સર્વે સભ્યો હાજર રહી અને ખૂબ આનંદથી તે પ્રોગ્રામ પૂર્ણ કરેલ છે મારું નામ ડોક્ટર જીગ્નેશ પ્રિયચંદ્ર વોરા છે